મિત્રો, સ્વાગત છે તમારું vrat katha ગુજરાતીમાં. આજે બાપ્પાની સાથે ઘરે લાવો સુખ સમૃદ્ધિને આકર્ષતું ગણેશ યંત્ર. શંખ, ચાંદી સહિત આ વસ્તુઓ ઘરે લાવવાથી ધન ધાન્યના ભંડાર ભરેલા રહેશે. જાણો વિઘ્નહર્તાના સ્થાપનાના શુભ મુહૂર્તો. દર વર્ષે ભાદરવા મહિનાના સુદ પક્ષની ચતુર્થી તિથિએ ગણેશોત્સવ ઉજવવામાં આવે છે. આ દિવસે બાપ્પાની પૂજા વિધિવત રીતે કરવાનું વિધાન છે. આ વર્ષે 27 ઓગસ્ટ બુધવારના રોજ ગણેશ ચતુર્થીનો તહેવાર શરૂ થશે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં ભગવાન ગણેશને પ્રથમ પૂજ્ય દેવતા માનવામાં આવે છે. બધા દેવી દેવતાઓમાં સૌથી પહેલા ગણેશજીનું પૂજન કરવામાં આવે. ભગવાન ગણેશજીનું આટલું મહત્વ હોવા પાછળ અનેક કારણો જવાબદાર છે. સુખ સમૃદ્ધિદાતા, બુદ્ધિદાતા, વેપાર વાણિજ્ય અને કરિયરને ગ્રોથ આપનારા દેવતાને આ 10 દિવસના ગણેશોત્સવ દરમિયાન વિવિધ ઉપાયો કરીને પ્રસન્ન કરવાનો આ સોનેરી અવસર છે. આજે ગણેશજીની કેટલીક પ્રિય વસ્તુઓ વિશે વાત, જેને તમે ગણેશોત્સવ દરમિયાન ઘરે લાવીને ગણેશજીને પ્રસન્ન કરી શકો. આ વસ્તુ ઘરે લાવવાથી આખું વરસ ગણેશજીની કૃપાથી પારિવારિક, વ્યવસાયિક જીવન સુખી રહે છે. સાથે જ આ વસ્તુ ગણેશજીને પ્રિય વસ્તુ છે અને ધનલક્ષ્મીને આકર્ષિત કરનારી પણ છે. ગણેશ ઉત્સવમાં લાવો ગણેશજીની પ્રિય વસ્તુઓ. શંખ. શંખ ભગવાન વિષ્ણુનું પ્રતીક માનવામાં આવે છે. ગણેશ ચતુર્થી દરમિયાન શંખ વગાડવાથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. શંખને વાસ્તુદોષ નિવારણનો એક અસરકારક ઉપાય માનવામાં આવે છે અને ઘરમાં યોગ્ય દિશામાં રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તો ગણેશ ચતુર્થીના દિવસે શંખને ખરીદવાથી વ્યક્તિને મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. જે ઘરમાં શંખનો વાસ હોય છે ત્યાં તમામ શુભ કાર્યો થાય છે. જે ઘરમાં શ્રેષ્ઠ દક્ષિણાવર્તી શંખની પૂજા કરવામાં આવે છે તો એ ઘર ભાગ્યશાળી અને ધનવાન બને. બીજું છે લીલા વસ્ત્ર. લીલો રંગ પ્રાકૃતિક સૌંદર્ય અને સમૃદ્ધિનું પ્રતીક છે. માન્યતા છે કે ભગવાન ગણેશને લીલો રંગ ખૂબ જ પ્રિય છે. એટલા માટે ગણેશ ચતુર્થી દરમિયાન લીલા રંગના વસ્ત્રો પહેરીને કે ગણેશજીને લીલા રંગના વસ્ત્ર અર્પિત કરીને તમે તેમની કૃપા પ્રાપ્ત કરી શકો. ત્રીજું છે ચાંદી. ચાંદીને ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ગણેશજીને ધનના દેવતા પણ માનવામાં આવે છે. એટલા માટે ચાંદીની કોઈ પણ વસ્તુ, ખાસ કરીને કળશ ઘરમાં લાવવાથી ધનની વૃદ્ધિ થાય છે અને એનાથી વ્યક્તિને ઉત્તમ પરિણામ પ્રાપ્ત થાય છે. ચાંદી અથવા સોનાના સિક્કા સંપત્તિ અને સમૃદ્ધિના પ્રતીકો. ચાંદી અથવા સોનાના સિક્કા સારા નસીબ અને સકારાત્મક આકર્ષે છે. સમૃદ્ધિ અને સફળતાને આકર્ષિત કરવા માટે તેને ગણેશજીની મૂર્તિની પાસે દક્ષિણ પૂર્વ ખૂણામાં મૂકો. એલચીને શુભતા અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. એટલા માટે નકારાત્મક ઉર્જાને દૂર કરવા અને સકારાત્મક ઉર્જાને આકર્ષિત કરવાની એ શક્તિ ધરાવે છે. એવી માન્યતા છે કે ગણેશજીને એલચી ખૂબ જ પસંદ હોય છે.
એટલા માટે એલચીને ગણેશજીને અર્પિત કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીના દિવસે એક લાલ કપડામાં 5 એલચીને પોતાના ધનના સ્થળે રાખવાથી ઘરમાં ધન સમૃદ્ધિ વધે છે અને ગણેશજીના આશીર્વાદ રહે છે. પાંચમું છે આખી હળદર. ગણેશ ચતુર્થીમાં આખી હળદર લાવવી શુભ ગણાય છે. આખી હળદર ઘરમાં લાવવાથી વ્યક્તિને જીવનની સમસ્યાઓમાંથી મુક્તિ મળી શકે. ગણેશ પૂજામાં આખી હળદર ચડાવો. આ પછી અને એને તમારા લોકરમાં રાખો. આ ઉપાયથી ધન સંબંધિત દરેક સમસ્યા દૂર થઈ શકે. હિન્દુ ધાર્મિક માન્યતાઓ અનુસાર ગણેશ યંત્રનું વિશેષ મહત્વ માનવામાં એ સર્વોચ્ચ સાધન ગણાય છે. ગણેશ ચતુર્થી પણ ગણેશ યંત્ર ઘરે લાવો, એની પૂજા કરો અને તમારા ધનના સ્થાનમાં રાખો. એવું માનવામાં આવે છે કે આ સાધનથી તમારી દરેક સમસ્યા દૂર થઈ શકે છે. શુભ લાભ યંત્ર પવિત્ર સંપત્તિ, સમૃદ્ધિ અને સારા નસીબને આકર્ષે છે. ગણેશ ચતુર્થી પર સકારાત્મક અને સફળતાને આવકારવા માટે એને પ્રવેશદ્વારની નજીક ઉત્તર અથવા પૂર્વ દિશામાં ત્રણ દુર્લભ સંયોગ સાથે પર્વની શરૂઆત. ભાદરવા પદની ચતુર્થી તિથિ 24 ઓગસ્ટના રોજ બપોરે 1:54 વાગ્યે શરૂ થશે. એ 27 ઓગસ્ટના રોજ બપોરે 3:44 વાગ્યા સમાપ્ત થશે. પંચાંગ મુજબ ગણેશ ચતુર્થીનો તહેવાર 27 ઓગસ્ટથી શરૂ થશે અને એ જ દિવસે ગણેશ સ્થાપના કરવામાં આવશે. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશનો જન્મ બપોરે થયો હતો, તેથી આ સમયને તેમની સ્થાપના માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. સ્થાપના માટે શુભ સમય સવારે 11:09થી બપોરે 12:45 સુધીનો રહેશે. આ દિવસે રવિ, સર્વદા સિદ્ધિ અને લક્ષ્મીનારાયણ જેવા ઘણા શુભ યોગો પણ બની રહ્યા છે. જ્યોતિષીઓના મતે આ શુભ યોગો પર ગણેશજીની પૂજા કરવાથી ધન, નોકરી અને વ્યવસાયમાં લાભ થશે. આ ઉત્સવ બધી રાશિના લોકો માટે પણ ખૂબ જ ફળદાયી સાબિત થશે.